શ્રી ઓસવાલ સાજનાન સમાજ (મદારિયા ક્ષેત્ર) સુરતમાં રવિવાર 3 ઓગસ્ટના રોજ વાર્ષિક સામાન્ય સભામાં સમાજના નવા પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. 59 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત નવનિયુક્ત પ્રમુખ મુકેશજી બાબેલે પસંદગીને બદલે ચૂંટણી દ્વારા સમાજમાં જીત મેળવી હતી. આજ સુધીના ઇતિહાસમાં સૌથી નાની ઉંમરના પ્રમુખ પ્રથમ વખત ચૂંટાયા છે, જે સમાજમાં ઘણા કુરિવાજો પર અંકુશ લાવશે અને સમાજના દરેક નાના વ્યક્તિને ઉપર લાવવાનો પ્રયાસ કરશે અને યોગ્ય નિયમો બનાવીને સમાજમાં ફેલાયેલા લગ્ન વિચ્છેદના દૂષણને દૂર કરવાનો પ્રયાસ કરશે. ઉપસ્થિત તમામ મહાનુભાવોએ નવનિયુક્ત પ્રમુખ શ્રી મુકેશકુમારજી બાબલેને અભિનંદન પાઠવ્યા હતા.